વોર્ડ નંબર 6ના ભાઈઓ તથા બહેનો ને જણાવવાનું કે આજે આપણા વિસ્તારમાં આમ આદમી પાર્ટીની ટીમ આવી છે, તો આપણી શેરીની, આપણા વિસ્તારની કોઈ પણ સમસ્યાઓ હોય તો અમને જણાવો, મને લખાવો, જેથી કરીને તંત્ર પાસે તમારા વતી રજૂઆત કરી અને અમે તાત્કાલિક અસરથી કામ કરાવી શકીએ. તો બધાય આપણે આજે કામદાર સંઘની શેરીઓમાં ફરવાનું છે અને નાની એવી મિટિંગ કરવાની છે, તો બધા ભાઈઓ બહેનો આવજો, જેથી કરીને આપણી સમસ્યાઓનો જલ્દીથી જલ્દી નિકાલ આપણે લાવી શકીએ. આમ આદમી પાર્ટી હર હંમેશ આપની સાથે જ છે અને કોઈ પણ કામકાજ હોય તો આમ આદમી પાર્ટીના અમારા સભ્યોનો સંપર્ક કરો, જેથી કરીને ઝડપમાં ઝડપથી આપણું કામ, આપણે નગરપાલિકાનું હોય, મામલતદાર કચેરીનું હોય કે કોઈ પણ કચેરીનું કામ હોય તો આપણે આપનું કામ ઝડપથી કરાવી શકીએ.